તો વાગ્યા છે સવા છ ને આપણે જો સુરત ઉતરી ગયા છીએ અને ધવલ આપણને લેવા ક્યારનો બિચારો ઊભો છે, પણ મને ચોપાટીમાં જ્યાં ઉતરવાનું છે ને એનાથી સેજ એવી આગળ ઉતારી છે, એટલે મેં કીધું કે અહીંયા મને તું લેવા આવ્યો, કારણ કે સામાન છે એટલે એ હવે લેવા અહીંયા આવે છે.
જો સવાર સવારમાં આપણે એકલા ખાઈએ છીએ ખાખરા, કારણ કે જાડુ ગઈ છે સુરત. જો ચા છે, ખાખરા છે અને જો બીજા બધા ઘણા ઘણા ખાખરા છે, જો કે આપણે ખાલી મેથીના જ ખાવી છે. અને મમ્મી અહીંયા બનાવે છે રસોઈ. મમ્મી, શું પ્રોગ્રામ છે રસોઈમાં?
હા, બસ જો દાળ ભાત મૂકી દીધા છે.
ઓકે, દાળ ભાત શાક રોટલી કે ખાલી દાળ ભાત?
હા, ના, દાળ ભાત શાક રોટલી ફૂલ ભાણું.
ઓકે, જો અને ઠંડી વધારે છે જો કા.
હા હા, બે દિવસ તો ઠંડી પડવા મળી હો, હવે તો દેખાવી જોઈએ ને ઠંડી.
હા,
તો અર્થુ બિચારો જો ઠંડીમાં કેવો ઉઠી ગયો છે. અર્થુ, હું નતું તારે
હું ઉઠા ઓલાને ઉઠાડે.
આવી ઠંડીમાં ઉઠાડે છે નાના નાના છોકરાઓને કા?
હમ
સ્કૂલે જવાનું એટલે સ્કૂલે જવાનું છે.
હમ હમ
કેટલા વાગ્યાની સ્કૂલ હોય તારે?
બે વાગ્યાને આજ હાફ ડે છે.
હાફ ડે ની હવાર જવાનું કેટલા વાગે હોય?
સાડા
સાડા સાતે. એ નથી ખબર કે આવવાની ખબર હોય, જવાની ન ખબર હોય.
આજ હાફ ડે છે એટલે.
આજ સેટરડે છે એટલે હાફ ડે. તો કેટલા વાગે વહી આવીશ તું?
સાડા અગિયારે.
સાડા અગિયાર વહી આવીશ. વાહ વાહ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે સુરતમાં પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે અગિયાર વાગવા આવ્યા છે અને હજી આપણે નાયું ધોયું નથી, કારણ કે સુરત આવું ને તો મને નાવાની આળસ ચડી જાય. આપણે અમદાવાદ તો ડેઈલી ઉઠીને નાહી લેતા હોય, તો હમણાં થોડીક વાર પછી આપણે નાહી ધોઈ લેવું.
જો અત્યારે કાકાના ઘરે આવ્યો છું, દાદા છે અને બા છે અને લેવા માટે. હાલો બા, જવું છે ને? કારણ કે કાકાની બહાર ગામ ગયા છે એટલે જો બાને લઈ જાઉં છું ગાડી ઉપર અને દાદા અમારા ચાલીને આવશે. દાદા લઈ જાઉં તમને?
ના ના ના, મારે તો રસ્તામાં કામ છે ને.
અમારા દાદા આ ઉંમરે બધી હાલીને જાય. દાદા કેટલી ઉંમર છે?
બ્યાસી.
બ્યાસી વર્ષ છે તો એ દાદા એકદમ ફિટ.
અને જો આ મારું ફેવરિટ પેન્ટ છે, પણ બસમાંથી નીચે ઉતરતી હતી ને તો બસનો ખૂણો ભરાણો ને તો જો મારું કેટલું મસ્ત પેન્ટ અહીંયાથી જરીક ફાટી ગયું છે. તો મારી મમ્મી જો આ મમરાની પેટી લઈને આવી છે, આમાંથી આપણે મમરા ખાવાના છે. અને આ પેટી આરે મારી જૂની યાદો બહુ તાજા થઈ ગઈ, કારણ કે આ પેટીમાં આમ નાના હતા ને ત્યારથી નાસ્તો ભરી છે ને આ પેટીમાંથી જ આમ નાસ્તો લઈને ખાતા. તો જો કોબી બટેકાનું શાક અને રોટલી કરવાની છે. તો જો કોબી મેં સુધાર નાખ્યું છે, છાલ મારી મમ્મીએ ઉતારી દીધી છે. તો જો કોબી હમણાં બટેકું હું સુધાર નાખીશ ને જો મારા મમ્મીએ દાળ ભાત મૂકી દીધા છે, તો દાળ ભાત કોબી બટેકાનું શાક અને રોટલી બનાવવાની છે આજે.
જો બપોરની રસોઈ બની ગઈ. મમ્મી શું છે આજના મેનુમાં?
હા, જો ભરેલો રવૈયાનું શાક, દાળ ભાત, રોટલી.
ઓકે, આખું ફૂલ મેનુ છે એમ ને?
હા, ફૂલ લો ભાણું.
જો બાને લઈને આપણે આવી ગયા છીએ અને દાદા હજી પહોંચ્યા નથી. દાદા ક્યાંક રસ્તામાં દવા લઈને પછી આવશે.
કેમ છે બા? મજા મજા.
તો મારા મમ્મીએ એવું કીધું કે તારા પપ્પાને ફોન કર, અહીંયા જમવા આવી જાય, જમવાનું બની ગયું છે, મારા ભાભી ગરમ ગરમ રોટલી બનાવે છે. તો મારા મગજમાં એ હાલતું હતું, કારણ કે રોજ જમવા ટાઈમે હું નીરવને ફોન કરું કે જમવાનું થઈ ગયું છે ને પપ્પા આવી ગયા છે જમવા આય. તો આજે મેં પેલા નીરવને ફોન લગાડ્યો, પછી મેં કીધું નીરવને નહીં પપ્પાને લગાડવાનું, કટ કરીને પછી પાછું મારા પપ્પાને લગાડ્યો. તો જોવો અર્થુ અને દાદા અને હું અમે ત્રણેય જમવા બેસી ગયા છીએ. જોવો શાક, રોટલી અને ભૂંગળા લીધા છે. મારા ભાભી જોવો રોટલી ત્યાં બનાવે છે અને જો આપણે અહીંયા જમવા બેસી ગયા છીએ.
જો આજે જમવામાં છે રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, સલાડ ને એવું બધું છે. અને જો દાદા, પછી પપ્પા, બા ની જો જમવા માટે બેસી ગયા છીએ અને મમ્મી બાકી છે. જો
તો જો આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને જો અહીંયા અર્થુભાઈ જો ફોન જોવે છે. અને અત્યારે હું, મારા બેન, મારા ભાભી અને મમ્મી અમે બધા જઈએ છીએ બોમ્બે માર્કેટ સાડી જોવા માટે અને ગમે તો લેવા માટે. અમારા ખુદને લાઈક મારા ભાભીને, મારા મમ્મીને કે મારે ખુદને લગ્નમાં પહેરવી હોય ને તો એ સાડી જોવા અને લેવા માટે જઈએ છીએ. અને અહીંયા સુરત સ્પેશિયલ હું શોપિંગ કરવા માટે આવી છું. મારી તો ઠીક, મારે તો જો કે એવું નથી, ગમે ને તો લઈ ન લઈને તોય હાલે, કારણ કે આપણા લગ્ન હમણાં ચાર વર્ષ પહેલા જ થયા, તો એ બધી સાડીઓ પહેરી હોય તો એ આપણે પહેરી હતી, જો ગમશે તો આપણે લઈ લેવું. પણ ટ્વિંકલ અને ધવલની જે વાઈફ છે એનું નામ છે પૂજા, તો એ બંનેની ખરીદી કરવાની છે, તો એની શોપિંગ માટે આપણે આવ્યા છીએ અહીંયા સુરત. તો જો ભાભીએ કચરા પોતું કરીને વાસણ લુવા બેઠા છે, મમ્મી જો વાસણ ઉટકે છે. અને મેં કીધું કે હજી થોડીક વાર છે જવાની, ત્યાં સુધી જેટલા કપડાં હંકેલાય ને એટલા આપણે કપડાં હંકેલ. તો જો શોપિંગ કરી રહ્યા ને ત્યાં અંધારું થઈ ગયું છે, બે વાગ્યાના નીકળ્યા હશું. અને જો ટિંકલ ડાયરેક્ટ આવી હતી એના જોબ ઉપરથી. અને ટ્રાફિક જો ભાઈ સુરતની, ક્યારના અમે અહીંયા ઊભા છીએ, બસ બાકી બધા રિક્ષામાં ગયા છે અને હું ટિંકલ જો ગાડીમાં જાય. તો જો વાયગા છે સાત અને સુરતની ટ્રાફિક જો ગાડી સેજેય નથી હાલતી, જરીક હાલે ને ત્યાં જો ટ્રાફિકમાં પાછી આપણી ગાડી ઊભી રહી જાય છે. તો જો મારા બેન તૈયાર થઈ ગયા છે, એ જાય છે, જો એની ખરીદી છે ને આ બધી અમારી ખરીદી છે. જો આટલી શોપિંગ અમે બધાએ કરી છે, મારા બેને, મેં, મારા ભાભીએ અને મારા મમ્મીએ બધાએ. તેને ટિંકલ પણ ત્યાં જોવા આવી હતી, પણ એની શોપિંગ હજી બે એક બે દિવસ પછી કરવાની છે, પણ એ જોવા આજે આવી હતી અને જે ગમે ને બધું જોઈ તો લીધું છે. અને અર્થો તારા વહુવાટું કઈ નથી લેવાનું? કેમ? અર્થ એ જો એને રિંકુ ફી આરે જવું છે એટલે જો એ બહાર ઊભો છે અને મારી બેન જાય છે કે કોઈ છોકરાઓ નથી આવ્યા એટલે એને નથી રોકાવો, અને ટિંકલ લઈ જાય છે એમને મૂકવા માટે. અને જો મારા ભાભી લોટ બાંધે છે, મારો ભાઈ પંજાબી શાક લેતો આવવાનો છે, એટલે ભાભી જો પરોઠાનો લોટ બાંધે છે, પછી અમે બે થઈને પરોઠા ફટાફટ કરવા મળશે.
જો ભાઈ અમારી ગેંગ પહોંચી ગઈ છે ધુરંધર મૂવી જોવા માટે. મારે તો જો ભાઈ પાયલ પિયર ગઈ છે, પણ આ એના ઘરના છોડીને આવ્યો છે અને આ એના ઘરના છોડીને આવ્યો છે.
એ તો ધુરંધર જ છે, ધુરંધર.
ધુરંધર જ આવ્યા છે બધા જો.
તો જો પરોઠું છે, શાક લીધું છે પંજાબી, પછી પાપડ છે અને છાશ છે. જો બધા જમવા માટે બેસી ગયા છે. નરથુભાઈ જો તોફાન કરે છે અને ભાભી જો ઉપર પરોઠા બનાવે છે. ટિંકલ પાપડ તળ શેકતી હતી, એવું શેકાઈ ગયા છે, એટલે બધા જો હવે જમવા બેસી જાય છે. આપણે તો શરૂ કરી દઈશ. હાલો બધા જમવા. તો રાતના વાગી ગયા છે સવા અગિયાર અને જ્યારે અમે સાડીની બધું લીધું ને તો ત્યારે તો પહેરીને જ લીધું હતું, પણ ઘરે આવીને ફરીથી બધી વસ્તુ મેં ખોલીને ફરીથી પહેરી, કારણ કે મને એવું થાય કે મેં વસ્તુ જે લીધી છે એ સારી તો લીધી છે ને. તો મેં મારા માટે સાડી લીધી છે, મારા સાસુ માટે સાડી લીધી છે અને મારા માટે એક ચોલી લીધી છે. મેં એટલી ખરીદી કરી છે. અને મારા ભાભી એને મમ્મી એને મારી બેને એ બધાએ સાડી લીધી છે અને મારા બેને એના સાસુ માટે સાડી લીધી છે. તો અમે બધાએ ટૂંકમાં એટલી અમે સાડી લીધી છે. અને ટ્વિંકલ બી આવી હતી ને એ લોકોની થોડી ઘણી વસ્તુ આપણે જોઈ લીધી છે. પછી લોકોને ગમે તો લેવા જાઉં. અને મારી ચોલી લાઈક મેં આ વખતે ડિફરન્ટ કલર લીધો છે અને બેમાં હું કન્ફ્યુઝન છું કે બેમાં કન્ફ્યુઝ છું કે કઈ વસ્તુ મેન દિવસે પહેરું, કારણ કે બે વસ્તુ મને બહુ શૂટ થાય છે અને મને બહુ ગમે છે. તો મેં કીધું બ્લાઉઝ બ્લાઉઝ ને બધું સ્ટીચ થઈ જાય પછી આપણે આગળ જોવું કે કઈ વસ્તુ ક્યારે પહેરશું. પણ આજે શોપિંગ બહુ થઈ ગઈ છે, મેં કીધું હવે આપણે કોઈ શોપિંગ કરવાની થતી નથી.
તો ધુરંધર મૂવી અમે જોઈને ઘરે આવ્યા છીએ અને પહેલાં તો જેટલી હું એક્સપેક્ટેશન ધુરંધર મૂવીને લઈને ગયો હતો ને એટલી જ મને મજા આવી ગઈ છે. મને તો બહુ એટલે બહુ મજા આવી ગઈ અને હું તો કહું છું કે જોવા જ આવી જોઈએ, પણ એ રેટેડ મૂવી છે એટલે એડલ્ટ્સ હોવા જોઈએ, અઢાર વર્ષ પ્લસ તમે હોવા જોઈએ અને ફેમિલીમાં ના જાવ તો સારું, કારણ કે થોડા ઘણા અપશબ્દો પણ આવે છે. પછી અમુક ગ્રાફિક્સ એવું છે કે તમે જોઈ નહીં શકો, કારણ કે મારધાડ ને બધું એ રેટેડ છે એટલે તમે સમજી ગયા છો. અને ભાઈ જબરજસ્ત છે. અને બેઝિક નોર્મલ કહાની વાત કરું તો જે આપણે ઇન્ડિયન જવાન છે એ પાકિસ્તાનમાં જઈને શું શું કરે છે સ્પાય બનીને, અને મજા આવે એવું છે, કારણ કે કહાનીને પ્રેઝન્ટ એવી રીતે કરી છે અને જબરજસ્ત છે, એકદમ થ્રિલર છે પહેલેથી લઈને છેક લગાણું. તમને એમ થશે શું નેક્સ્ટ થશે, નેક્સ્ટ શું થશે, અને એમાં આખું પિક્ચર પૂરું થઈ જાય છે. અને આ તો આખું ચેપ્ટર વન હતું, હજી માર્ચમાં ચેપ્ટર ટુ આવશે આનું, ધુરંધર કે નામ ગમે પણ હશે, પણ મજા આવી ગઈ. તમારે જોવું હોય તો આ છે મારો રિવ્યુ. કલાકારની વાત કરીએ ને તો બધા દિગ્ગજ જ ભર્યા છે, રણવીર સિંહ, અક્ષય ખન્ના, સંજય દત્ત, અર્જુન રામપાલ અને આર માધવન. I hope કે તમને આજનો મારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મિત્રો સાથે શેર કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.